સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાતમી મળેલ કે વિનોદ ઝવેરસિંહ વણઝારા, રહેવાસી કિશનવાડી વુડાના મકાન બ્લોક નંબર 42, રૂમ નંબર 24માં પોતે તથા બહારના માણસોને ભેગા કરી પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમાડી રહ્યો છે તેવી બાતમી હકીકત આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ 7:20 વાગે જઈ રેડ કરતા નીચે જણાવેલ ઇસમો કિશનવાડી વુડાના મકાનમાં પોતાના આર્થિક ફાયદા માટે ગોળ કુંડાળું વળી પત્તા પાનાનો રોકડ રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમાડી જુગાર રમતા જમીન દાવ પરના 2330 તથા અંગઝડતીના 19,100 તથા મોબાઈલ ફોન નંગ 11, જેની કિંમત 81,000 તથા પાના પત્તા કુલ મુદ્દામાલ 1,02,430ના મુદ્દામાલ સાથે બંધ મકાનમાં જુગાર રમતા મળી આવી પકડાઈ ગયેલ હોય, આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ 4, 5 મુજબનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓ ભોલુ કનૈયાલાલ વણઝારા, રાજુ નાથુ વણઝારા, પ્રવીણભાઈ ઉર્ફે પિન્ટુ ભીમાભાઈ વણઝારા, વિનોદ ઝવરસિંહ વણઝારા, જગદીશભાઈ ઉર્ફે જયેશ ગટુભાઈ વણઝારા, વિનોદ પોપટભાઈ વણઝારા, ખુશભાઈ ગોવિંદભાઈ વણઝારા, અનિલ મકરામભાઈ વણઝારા, પિયુષ પર્વતભાઈ વણઝારા, જગદીશભાઈ ગટુભાઈ વણઝારા, અજયકુમાર ચંદભાઈ વણઝારા. કામગીરી કરનાર PI SM Vasava, PI TA Desai, Vijaysinh Shankarsinh, Atulbhai Jisingbhai, Dhirabhai Hurmabhai, Juned Miya, Mehboob Miya, Vanrajbhai Ambabhai, LRD Chetanbhai Jagabhai અને લતાબેન દીપુભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.